છઠ્ઠી એપ્રિલ ઓગણીસો વિચારોનો ઉદભવ થયો શરૂઆત એ વખતથી થઈ ગઈ હતી જનસંઘની સ્થાપના ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના સાથે આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી બની છે સંગઠનના માધ્યમથી સેવાના સૂત્રથી એ ભારતીય જનતા પાર્ટી કામ કરે છે દેશની બધી જ પરિવારવાદી પાર્ટીઓ કરતા અલગ એ ભારતીય જનતા પાર્ટી છે જેમાં સામાન્યમાં સામાન્ય માણસ એ પ્રદેશોને નેશનલ લો પ્રમુખ બની શકે છે સેવાનો મુખ્ય ઉદ્દેશ સાથે કામ કરતી ભારતીય જનતા પાર્ટી અત્યારે કેન્દ્રમાં છેલ્લા ત્રણ ત્રણથી અને એકવીસ કરતાં વધારે રાજ્યોમાં સત્તા પર છે બે હજાર ચૌદથી દેશના આઝાદ થયા પછી બે હજાર ચૌદ સુધી દેશમાં ખૂબ જ સરકારો દ્વારા અન્યાય કરવામાં આવ્યા અનેકવિધ એવા કાર્યક્રમો કરવામાં આવ્યા જેના લીધે દેશમાં ભાગલા પડે લોકો મોદીના વડાપ્રધાન બન્યા બાદ બેટી બચાવો બેટી પઢાવો સૂત્રથી બે માં શરૂ કરેલું નરેન્દ્રભાઈનું કાર્ય કેન્દ્રમાં આવી અને એ ખૂબ જ આગળ વધ્યું નારી સશક્તિકરણ છેવાડાના માનવીની ચિંતા અનેકવિધ યોજનાઓ દ્વારા નીચે જઈ અને એક સમાજને એક કરવાનું અને વિવિધ યોજનાઓને નીચે સુધી પહોંચાડી અને સમાજના નબળા વર્ગને સશક્ત કરવાનું કામ થયું કુલ મળીને સરકાર અને સંગઠનના માધ્યમથી આ દેશમાં સેવાનું કામ કરતી ભારતીય જનતા પાર્ટી એ એકમાત્ર વિશ્વની રાજકીય પાર્ટી છે